અમદાવાદમાં એબીવીપીનું વિરોધ પ્રદર્શન. યુજીસી અને નીટની પરીક્ષાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની બહાર હલ્લાબોલ મચાવ્યો. આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી રહી છે. આરોપીઓને દાખલારૂપ સજા આપવા માટે પણ માંગ કરી અને પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત પણ કરી છે.
એબીવીપી દ્વારા ખાસ NEET/NETની પરીક્ષાને લઈને જે ગેરરીતિ થઈ છે તેને લઈને અહીંયા અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ખાસ આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે તે તમામ જે એબીવીપીના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે. ખાસ આ પરીક્ષાઓને લઈને જે ગેરરીતિ થઈ રહ્યો છે તેના વિરોધમાં જે વિદ્યાર્થીઓ છે તે પરેશાન થઈ રહ્યા છે અને જે ડોક્ટર અને જે અન્ય પરીક્ષાઓ હોય છે તે પરીક્ષાઓમાં પણ જો ગેરરીતિને લઈને જે ડોક્ટરો બનવાના હોય તે કેવા ડોક્ટરો બનશે તેને લઈને પણ આ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ખાસ મોટી સંખ્યામાં અત્યારે હાલ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને સ્થાનિક પોલીસ દ્વારા જે તમામ જે લોકોની છે તે અટકાયત કરવામાં આવી છે. ખાસ જે એનટીએ દ્વારા જે આ હાય હાયના નારા લગાવવામાં આવ્યા છે ને એબીવીપીના અત્યારે જે કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિક પોલીસે અટકાયત કરી છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે Sachin Gadiya, Gujarat first, Ahmedabad.
National testing agency એ પરીક્ષાઓ લેવામાં સદંતર નિષ્ફળ જાહેર થઈ છે. જેમાં નીટની પરીક્ષા હોય કે નેટની પરીક્ષા હોય, નીટમાં મેડિકલના વિદ્યાર્થીઓ કે જેમણે નીટની પરીક્ષામાં પણ ઘણી મોટી ધાંધલી અને પેપર લીક જેવી ઘટનાઓ સામે આવી છે. તે જ પ્રમાણે નેટના વિષયમાં પણ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને પરીક્ષા થઈ ગયા બાદ એક ખૂબ મોટો કૌભાંડ બહાર આવવાની શંકા છે. જેમાં જે નેટ કે જે વિદ્યાર્થીઓ આગળ જઈને પ્રાધ્યાપકની ભૂમિકામાં આવવાના હોય અને નીટ કે જેમાં વિદ્યાર્થીઓ આગળ જઈને તબીબી ક્ષેત્રમાં કામ કરવાના હોય, ત્યારે તેવા ક્ષેત્રમાં જો આટલી મોટી પ્રકારની ધાંધલીઓ સામે આવતી હોય ત્યારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું, વિદ્યાર્થીઓનો સમય બગડે છે એની ચિંતા કોણ કરશે? ત્યારે એક વસ્તુ સદંતર સ્પષ્ટ થાય છે કે એનટીએ એ આ પરીક્ષાઓ લેવામાં સદંતર નિષ્ફળ જાહેર થઈ છે.